Friends, welcome to Meaning in Gujarati channel. Separation. Separation શબ્દનો અર્થ વિયોગ, જુદાઈ, અલગતા, વિભાજન, વિચ્છેદ, પૃથ્થકરણ, અલગ પડવું કે પાડવું તે, લગ્ન વિચ્છેદ વિના પતિ પત્નીનું અલગ રહેવું તે કે રાસાયણિક પ્રક્રિયા થાય છે. Separation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. After years of separation, they were finally reunited. એટલે કે વર્ષોના વિયોગ બાદ આખરે તેઓ ફરીથી મળ્યા. એક બીજું ઉદાહરણ જોઈએ. All children tend to suffer from separation from their parents. એટલે કે બધા બાળકો તેમના માતા પિતાથી અલગ થવાથી પીડાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.